Surat Palanpur canal road L P Savani ચાર રસ્તા પરથી મૃત હાલતમાં વાછરડાનું ડોકું રોડ પર પડતા જીવદયા અને POLICE એફએસએલની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. SURAT શહેરની શાંતિ ડોળવાનો કોઈ તીખડખોર દ્વારા પ્રયાસ કરાયો હોય તેવી ઘટના સામે આવી છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એટલા માટે હિન્દુ ધર્મમાં ગાયની પૂજા કરવામાં આવે છે. ભગવાન કૃષ્ણ પણ ગાયો રાખતા હતા. સનાતન ધર્મમાં ગાય સેવાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. ત્યારે SURAT પાલનપુર વિસ્તારમાં એલપી સવાણી રોડ પરથી મૃત હાલતમાં વાછરડાનું ડોકું રોડ પર પડતા જીવદયા અને POLICE એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાને પગલે પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાની મદદથી આરોપીઓને શોધી કાઢવા તપાસ તેજ કરી છે.
મારું નામ હર્ષ અશોકભાઈ મહેતા છે. આજ રોજ પાલનપુર સ્થિત SURAT પાલનપુર સ્થિત રાજન સ્વિંગ્સ એપાર્ટમેન્ટની બહાર ન્યૂ એલપી સવાણી સ્કૂલ પાસે આપણા સૌની, આપણા સમગ્ર ભારતની માતા સમાન એવા ગૌ માતાનું એક નિંદય રીતે ડોકું કાપીને ફેંકી દેવામાં આવ્યું હતું. એની જાણ થતાં તમામ હિન્દુ સંગઠનો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એને જોઈને ત્યાં સરકારશ્રીને જાણ કરવામાં આવી હતી, પોલીસશ્રીને, અને પોલીસની તમામ કાફલો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયો હતો અને POLICE દ્વારા હમણાં યોગ્ય કાર્યવાહી જે કરવાની છે એ કરે છે. અને અમારા સર્વની એક જ માંગ છે કે હિન્દુ સમાજની લાગણી દુભાવવાના પ્રયત્ન કર્યા છે તો એને લઈને POLICE આમને તાત્કાલિક ધોરણે અટક કરે અને યોગ્ય પગલાં ભરે અને સખતથી સખત કાર્યવાહી કરીને સખતથી સખત પગલાં ભરે એવી માંગ છે. જય હિન્દ.
હર્ષ, વાત કરીએ તો પોલીસનું મહેકમ વધી રહ્યું છે, CRIME રેટ વધી રહ્યો છે અને છેલ્લા આ ગૌ માતા બાબતે કઈ રીતે મૂલવો છો એને?
હાલમાં તો આ વિસ્તારની અંદર બીજી વાર આ ઘટના બની છે, ગૌ માતાનું નિંદય રીતે ડોકું ફેંકવાની ઘટના. પરંતુ અમને પણ એવું દેખાઈ રહ્યું છે કે કશે ને કશે હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને હિન્દુ સમાજની લાગણી દુભાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ સરકારશ્રીને ધ્યાનમાં લઈને, બાનમાં નહીં પરંતુ ધ્યાનમાં લઈને યોગ્ય પગલાં POLICE ભરે એવી જ અમારી માંગ છે POLICE પાસે.
પાલનપુર એરિયામાં એલપી સવાણી સ્કૂલની નજીક રાજહંસ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે સ્કીમ છે, એની વચ્ચેના ભાગમાં એક વાછરડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ એફએસએલ ને જાણ કરેલી છે અને એફએસએલ અધિકારી પણ આવવામાં છે અને એ ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને CRIME બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.